હેલો, નમસ્કાર, welcome welcome welcome. દરેક વિદ્યાર્થી મિત્રોનું vidyakul gujarati Commerce પર હાર્દિક હાર્દિક સ્વાગત છે. Welcome welcome welcome. તો વિદ્યાર્થી મિત્રો, આના પહેલાં આપણે સેક્શન વાઇઝ Imp શરૂ કરી છે, જેની અંદર સેક્શન સી અને ડી એની Imp તમારા સુધી પહોંચી ગઈ છે, પેપર સ્ટાઇલ પહોંચી ગઈ છે, કેવી રીતે પેપર લખવાનું છે એ પણ તમારા સુધી આવશે. આજે આપણે વાત કરવાના છીએ ધોરણ અગિયારમાં એસપી અને સીસી. ધોરણ અગિયાર Spcc, એની અંદર સેક્શન E અને એફ. આ સાથે સાથે બીજી એક વસ્તુ કહી દઉં કે જ્યારે આપણે લેક્ચર સ્ટાર્ટ કરીએ એ પહેલાં હવે પછી આપણે પાંચ તારીખે પાંચ તારીખે પાંચ તારીખે એસપીનું પેપર છે, જેને આપણે ટાઈમ ટેબલ જે ફોલો કરવાના છીએ, વાર્ષિક પરીક્ષાનું જે ટાઈમ ટેબલ ફોલો કરવાના છે, એની અંદર પાંચ તારીખે એસપીનું પેપર છે. એટલે ત્રણ, ચાર અને પાંચ, ત્રણ, ચાર અને પાંચ, આ ત્રણ દિવસ એસપીની બધા પ્રકારની તૈયારી કરવા માટે હું તમારી સામે આવી જઈશ, જેની અંદર આપણે રિવિઝન પણ કરવાના છીએ, ચેપ્ટર વાઇઝ રિવિઝન કરશું, પત્રોવાળું છે એ પણ જોઈ લેશું, સૂર્યોદય પણ આવશે, ભવિષ્યવાણી પણ આવશે, આ બધી જ વસ્તુ અને મોસ્ટ ઓબ્જેક્ટિવ મિનિમમ પાંચ વસ્તુ જોઈ લો. એક મોસ્ટ ઓબ્જેક્ટિવ બધા Imp ઓબ્જેક્ટિવ આપણે લઈને સોલ્વ કરવા માટે આવશું. બે રિવિઝન રાખશું, જેની અંદર એકમાં આપણે એસપીનું ને એકમાં સીસીનું રિવિઝન કરશું. બે લેક્ચર એ થઈ ગયા, બરાબર. એની પછીનો વાત કરી ભાઈ સૂર્યોદય અને એની પછી ભવિષ્યવાણી. પાંચ વિડીયો વિદ્યાર્થી મિત્રો તમારા સુધી એસપીસીસીના જોવા મળશે, એકમાત્ર કઈ ચેનલ ઉપર? vidyakul gujarati Commerce પર. તો જે વિદ્યાર્થીઓ સુધી આ ચેનલને પહોંચાડવાની છે અથવા તો અમને પહોંચાડવાના છે કે જેને એક્ઝામમાં મદદરૂપ થઈ શકે, તો લિંક છે, એ આ લિંક છે વિડીયોની શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રોને. હવે આપણે સમય ન બગાડતા આજનું સેક્શન E અને એફ છે એના Imp છે એની શરૂઆત કરી દઈએ. એમાં યાદ રાખજો, એસપીમાં સેક્શન E અને સેક્શન એફની આજે વાત કરવાની છે. ઈનો પ્રશ્ન એફમાં પણ આવી શકે અને એફનો પ્રશ્ન ઈમાં પણ આવી શકે છે, અલ્ટરનેટ આવી શકે છે, બરાબર. ચાર માર્કનો પ્રશ્ન પાંચમાં અને પાંચમા માર્કનો ચારમાં આવી શકે છે. તો સ્ટાર્ટ કરીએ સેક્શન ઈની. તો સેક્શન ઈની અંદર, ઓ વાવ, સેક્શન ઈ કેટલા ગુણનો છે? હજી એકવાર, ચાર ગુણના પ્રશ્નો આની અંદર સેક્શન ઈમાં આવશે, જેમાં મેં પહેલો લીધો છે. જોજો, સાંભળજો, બ્રિટિશ પદ્ધતિમાં પત્રની તારીખ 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 બ્રિટિશ પદ્ધતિમાં પત્રની તારીખ કઈ રીતે લખવામાં આવે છે, ઉદાહરણ સહિત સમજાવો. ભાઈ, આપણને બધાને ખબર છે, આવું તો ચાલતું જ નથી. જેમ કે સમજી લો આજે પહેલી માર્ચ હોય, સોરી પહેલી એપ્રિલ હોય, તો આવી રીતે લખો, બરાબર? એ એ કોઈ જગ્યાએ માન્ય ગણવામાં આવતું નથી. હવે તમે તારીખ સાથે તમારે મંથ કમ્પલસરી લખવો જરૂરી છે. તમે આવી રીતે લખો તો ચાલે છે, કોઈ વાંધો નથી. એપ્રિલ આગળ લખો અને zero one two thousand twenty five લખો, ચાલે છે, કોઈ વાંધો આવતો નથી. પણ આવી રીતે તમે જે લખો છો એ માન્ય ગણવામાં આવતું નથી. સવા આઠ, આઠ મિનિટ નહીં. તો આ વાત થઈ ગઈ શેની? બ્રિટિશ પદ્ધતિના. અહીંયા કોઈ આન્સર હું તમને આપવાનો નથી, માત્ર ને માત્ર આપણે શું કરવાના છે, ક્વેશ્ચન તમને આપી દે, તમે તમારી રીતે તૈયારી છે. અહીંયા ચાર માર્કમાં મેં પત્ર લીધું છે કે નિરમા એજન્સી અમદાવાદને એમના જૂના ગ્રાહક અમર પ્રોવિઝન સ્ટોર અમદાવાદ તરફથી માલ સામાન મોડો મોકલવાને કારણે વધારાનું દસ ટકા વળતર માંગતો પત્ર મળ્યો છે. માંગનો એને યોગ્ય ઉત્તર આપીને જવાબ. અહીંયા નિર્ભા એજન્સી છે અમદાવાદની, એના જૂના ગ્રાહક અમર પ્રોવિઝન સ્ટોરને શું છે અમદાવાદ તરફથી, બરાબર, આના તરફથી આને પત્ર મળ્યો છે. અમર પ્રોવિઝન સ્ટોર અમદાવાદ તરફથી નિરમા એજન્સી પત્ર મળ્યો છે કે ભાઈ માલ સામાન નિરમા એજન્સી વાળાએ મોડો મળ્યો. તો એને કીધું કે તમે મને પહેલા ડિસ્કાઉન્ટ આપ્યું તો હજી તમારે વધારે ડિસ્કાઉન્ટ આપશો, કેમ કે સમય તમે લેટ કરી ગયા છો. ઓકે, તો એના વતી પત્ર લખવાનો છે. હજી કહું છું, લખનારા છે, મેળવનારા છે. પછી પ્રશ્ન, કંપનીમાં સેક્રેટરીનું સ્થાન શા માટે અગત્યનું છે? ભાઈ કંપનીમાં સેક્રેટરીનું અગત્યનું સ્થાન હોય કારણ કે સેક્રેટરી છે કંપનીનું હૃદય છે, એના વગર કાંઈ કામ થાય? સ્થાપનાથી માંડીને વિસર્જન સુધીની બધી પ્રવૃત્તિ કરવી પડે, પણ એ આપણે લખવાનું. આંતરિક વહીવટનો સિદ્ધાંત કોને કહેવાય છે? ચોથો પ્રશ્ન, બરાબર. આ પહેલો, બીજો, ત્રીજો અને આ ચોથો, અને અહીંયા એક પાંચમો છે. આંતરિક વહીવટનો સિદ્ધાંત કોને કહેવાય? ત્રણ માર્કમાં પણ પૂછે છે, ચાર માર્કમાં પૂછે છે, પાંચ માર્કમાં. અને પાંચમો પ્રશ્ન, સેક્રેટરીમાં કયા પ્રકારના ગુણ હોવા જોઈએ? સેક્રેટરીમાં કેવા પ્રકારના ગુણ હોવા જોઈએ? ગુણ લખવાના છે. હજી આની સિવાયના પાંચ પ્રશ્ન થયા.
આવેદનપત્રનું મહત્વ સમજાવો. આવેદનપત્ર કંપનીનો મુખ્ય દસ્તાવેજ છે, એની અંદર કલમ આવે, કલમ કટારો ગણપતિ ઘર એવું લખવાનું છે. બીજું, આવેદનપત્ર અને નિયમન પત્ર વચ્ચેનો તફાવત આપવાનો છે. પાંચ મુદ્દા કે ચાર મુદ્દા, ચાર માર્ક્સમાં ચાર મુદ્દા લખવાના છે, પણ આવું નહીં ગણતા કે સાહેબે કીધું ચાર મુદ્દા લખવાના એટલે આ એક, બે, ત્રણ ને ચાર, આ એક જ કહેવાય, આ બે, એવી રીતે ચાર મુદ્દા લખવાના. એ પાંચ કીધા, ચાર માર્કમાં ચાર મુદ્દા લખવાના, પાંચ માર્ક્સમાં પાંચ મુદ્દા લખવાના. એક મુદ્દા પ્રમાણે એક માર્ક તમને મળશે. બીજું, નિયમન પત્રમાં ફેરફાર માટે સેક્રેટરીની ફરજો શું છે? નિયમન પત્રમાં ફેરફાર માટે સેક્રેટરીની ફરજો, નિયમન પત્ર માટે ફેરફારમાં સેક્રેટરીની ફરજો કઈ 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 છે? આ તો વચ્ચે ઓલરેડી આવી જ ગયો છે, તો અહીંયા હું કાઢી નાખે, એટલે કેટલી વાર લખ્યો જો, એટલે આ એમપી છે એવું સમજીને હાલજો. પછી કીધું છે ટૂંક નોંધ લખો. ટૂંક નોંધ શેની ટૂંક નોંધ લખવાની છે ભાઈ? તો ફોજદારી જવાબદારી કોને કહેવાય એની ટૂંક નોંધ લખવાની છે. ફોજદારી જવાબદારી કોને કહેવાય? ત્રણ માર્કમાં પણ પૂછશે, તો ત્રણ માર્કમાં એ પ્રમાણે લખશું. આગળ વાત કરીએ, ટૂંક નોંધ લખવાનું છે. શીર્ષક કોને કહેવાય, ટાઇટલ વિશે લખવાનું છે. આમાં હજી એક પત્ર લખો કે બાટા શૂઝ હાઉસ છે સીજી રોડ અમદાવાદના શોરૂમમાં ગ્રાહક તરીકે તમારો માનભંગ થતા મુંબઈ ખાતેના મુખ્ય ઓફિસના અધિકારીને સંબોધીને ફરિયાદ લખવાની છે. માનભંગ થયાની ફરિયાદ તમારી કોના વિરુદ્ધ? બાટા શૂઝ. ટૂંક નોંધ લખવાની છે નિયમન પત્રમાં ફેરફાર. પછી શ્રી ભાવિનભાઈ શેર બજારમાં રોકાણ કરવા ઈચ્છે છે, તો મિત્રો કયું ખાતું ખોલાવવું પડે? આ ખાતું ખોલાવવા અંગેની વિધિ જણાવો. એટલે ખાતું ખોલા ફેરવી ફેરવીને પૂછવું, ખાતું ખોલાવવું પડે છે તો ખાતું ખોલાવવા માટેની વિધિ સમજાવો અને જણાવો. સેક્રેટરીનું મહત્વ એનું એ થયું. સેક્રેટરીનું મહત્વ બહુ છે ભાઈ, અહીંયા ક્યાંક આવ્યું તો સેક્રેટરીનું મહત્વ જ થયું. આ ક્યાં ગયું? કંપનીનું સ્થાન. એક સવાલ કરો તો અંદરો અંદર બધું લખી શકાય. પછી કેટલા પ્રશ્ન થયા જોજો, સાંભળજો. આ નવ, એમાં પત્ર પણ આવી ગયો. દસ, અગિયાર, બાર, ચૌદ સવાલ સેક્શન ઈ માટે તમારી સામે મૂક્યા છે. સેક્શન એફ માટેની વાત કરીએ, જે તમને પાંચ ગુણમાં પૂછાય છે, મોટા ભાગના પત્ર પૂછાય, ક્યારેક ક્યારેક સવાલ જવાબ પણ, ક્વેશ્ચન્સ પણ પૂછી લે છે.
પેલું, પ્રખર ઇલેક્ટ્રોનિક્સ મોડાસા ખાતેની તમારી દુકાન માટે કમ્ફર્ટ ટ્યુબલાઇટ ખરીદવા ઈચ્છતા હોય તેની ગુણવત્તા, ભાવ અને વેપારીની શરતો અંગે માહિતી મંગાવતો પત્ર પ્રકાશ ઇલેક્ટ્રોનિક્સને. હવે સમજો, તમારું છે પ્રખર ઇલેક્ટ્રોનિક્સ મોડાસામાં એવું છે, તમારે જરૂર છે શેની? કમ્ફર્ટ ટ્યુબલાઇટની. કોની પાસેથી મંગાવવાનું છે? ઇલેક્ટ્રોનિક્સ, પ્રકાશ ઇલેક્ટ્રોનિક્સ પાસેથી મંગાવવાનું છે. હવે જેની પાસે તમે મંગાવો છો, પણ હું મંગાવો છો, જો વસ્તુ નહીં, વસ્તુ કમ્ફર્ટ ટ્યુબલાઇટની ગુણવત્તા કેવી છે, એના ભાવ શું છે, વેપારીની શરતો છે, એ બધી વસ્તુ પછી ઓર્ડર આપવાનો થશે. ઓકે, નેક્સ્ટ. એટલે આ મોકલનાર છે અને આ મેળવનાર થશે. The winter collection Kapadvanj એક સંસ્થા થઈ. રેનકોટ માટેનો ઓર્ડર કોને આપ્યો હતો? મેસર્સ પીવી સંધુ બ્રધર્સ આપ્યો હતો, પરંતુ ઘણો સમય પસાર થવા છતાં માલ સામાન મળ્યો નથી, તો ઓર્ડરને રદ કરવાનો. કોણ રદ કરશે? વિન્ટર કલેક્શન વાળા રદ કરશે ભાઈ. અને મેસર્સ પી વાળાને કહેજો ભાઈ એટલા સમયથી ઓર્ડર આપ્યો, તમે કાંઈ મોકલતા નથી, હવે અમારે જોતું નથી, અમારે તમારે કાંઈ નહીં, આપણો કેન્સલ ઓર્ડર. કાયદાકીય કાર્યવાહી અંગેનું સૂચન કરવા છતાં રીમઝીમ હાઉસ વડોદરા તરફથી પ્રત્યુત્તર કે નાણાંની ચૂકવણીની દિશામાં કોઈ આશા ન જણાતા નિયત કરેલા આખર તારીખ બાદ કાયદાકીય નોટિસ માટે તૈયાર રહેવા જણાવતો પત્ર લખો. નોટિસનો જવાબ દેવા માટેનો પત્ર. મેં કીધું એમ આમાં પત્રની સાથે સાથે પ્રશ્ન પણ પૂછી લે. ટેબલ એપમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? બાંયધરી કરાર કોને કહેવાય? ત્રણ માર્કમાં, ચાર માર્કમાં, પાંચ, ત્રણેય જગ્યાએ પૂછાઈ શકે. એટલે એક જગ્યાએ તો આવશે જ, આપણે મોઢે કરી નાખશું. બીજું, ડીમેટ ખાતું તમે ખોલાવો છો તો એનાથી શું ફાયદા થાય અને ડીમેટ ખાતું ખોલાવવા માટેની મર્યાદાઓ કઈ કઈ છે. નેક્સ્ટ વાત કરીએ આગળ, અલગ અલગ પ્રકારની ચોકલેટ પ્રોડક્ટ માટે ઓર્ડર. બસ કાંઈ જ નથી, ઓર્ડર આપવાનો છે. કોઈ કંપની નામ નથી આપ્યું, કોઈ વસ્તુ નથી આપ્યું, તો આપણે શું કરવાનું? આપણી કંપની જાતે ઊભી કરવાની, કોઈકને ચોકલેટને ઓર્ડર આપવાનો છે, એનો પણ જાતે બનાવી દેવાનો. બતાવેલ નમૂના કરતા ઉતરતી કક્ષાના રમતગમતના સાધનો મોકલેલ છે તેવું ન્યૂ બ્રાઇટ હાઈસ્કૂલ મહેસાણાના દાવાની પતાવટ રૂપે માલસામાન બદલી આપવાનો પ્રસ્તાવ મૂકતો પત્ર લખવાનો. એટલે સમજો, ઓલરેડી ન્યૂ બ્રાઇટ હાઈસ્કૂલવાળા મહેસાણાવાળાએ મહેસાણાવાળાએ ઓલરેડી શું કર્યું છે? રમતગમતના સાધનો ખરીદી લીધા છે. હવે એ પાછા કેવા આવ્યા છે? તો એણે એમ કીધું કે આ છે ને, કીધું તું કે નમૂનામાં બતાવ્યું આ ક્વોલિટીનું હશે ને આવું હશે ને તેવું હશે, પણ એવું છે નહીં. તો આપણે એમ કહેવાનું છે કે ભાઈ અમને માલ સામાન તમે બદલી દેજો, બાકી સારું રહે નહીં, મજા નહીં આવે.
આવેદન અને નિયમન પત્રનો તફાવત કીધું મેં, ચાર માર્કમાં આવે, પાંચમાં આવે. વિજ્ઞાપન પત્રનું મહત્વ સમજાવો ભાઈ. જાહેર જનતાને આમંત્રણ આપો ભાઈ શેર બજારમાં ખરીદવા માટે. ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત ચાર માર્કમાં અને પાંચ માર્કમાં બે જગ્યાઓ. ફરીથી પાછું આ તો પ્રશ્ન આવી ગયો એટલે આપણે એને કાઢી નાખીએ. અને છેલ્લા પ્રશ્ન, લક્ષ્મી એજન્સી છે ભુજ, કોમ્પ્યુટરની જથ્થાબંધ ખરીદી કરવી છે માટે હાઈ ફાઈ ડિજિટલ વર્લ્ડને વડોદરાને પૂછપરછ એટલે શું કરે છે, લક્ષ્મી એજન્સી મોકલશે હાઈફાઈ ડિજિટલ વર્લ્ડને. શું કરવું છે એને કે ભાઈ આ લોકોને ડિજિટલ વર્લ્ડ પાસેથી કોમ્પ્યુટર ખરીદવા છે. કેવા કોમ્પ્યુટર રાખો, કેટલા રાખો, કેટલા રાખો, શું ભાવ, બરાબર, એનું લિસ્ટ મોકલો, કર શરત કઈ રીતે હશે, પૈસા કઈ રીતે આપવાના, that's it. Order આપતા પત્ર લખવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો, ત્રણ મુદ્દા કીધા એટલે ત્રણ માર્કમાં, ચાર કે તો ચાર માર્ક. હિંમતનગરના સ્થિત હિંમતનગર સ્થિત નોવેલ્ટી સ્ટોર દ્વારા તમને પ્રથમવાર મોટા જથ્થામાં ઓર્ડર મળ્યો. તેઓ શાખ પર રેડીમેડ કપડાં ખરીદવા માગે છે. એમને અન્ય કોઈ વેપારી પેઢીને સંદર્ભ આપવા માટેનો પત્ર લખો. સંદર્ભ એટલે ઓળખાણ આપવાની છે. નોવેલ્ટી સ્ટોરવાળા છે, તમને ઓર્ડર આપ્યો છે મોટા જથ્થામાં અને ઉધાર ખરીદે, ઉધાર કોઈને વિશ્વાસ વગર અપાય નહીં. તો માગો સંદર્ભ કે તમારી ઓળખાણ લાવો કોક, હાલો એને આમ પૂછી લે કે આવડા નોવેલ્ટી સ્ટોરવાળા છે એ પૈસા પાછા રિટર્ન આપી દેશે કે બૂચ મારી દેશે. નિયમન પત્રમાં ફેરફાર કરવા અગેન ઇનોઈ. વિજ્ઞાપન પત્ર બહાર પાડવા માટે કંપની ધારાની જોગવાઈ જણાવો અને પ્રેફરન્સ શેરનો અર્થ અને એની લાક્ષણિકતા જણાવવાનો છે. That's it વિદ્યાર્થી મિત્રો, બસ એટલું રાખીએ આજે. એટલા પ્રશ્નો આપણે સૌથી પહેલા કરશું. હજી તમારા માટે મેં કીધું એમ રિવિઝનના બે લેક્ચર, સૂર્યોદય, ભવિષ્યવાણી, મોસ્ટ આઈએમપી ઓબ્જેક્ટિવ, આ બધું જ લઈને તમારા સુધી મળશું. ક્યાં મળશું? Only on Vidyakul Gujarati commerce channel ઉપર. આજ માટે એટલું રાખી, ટાટા, બાબા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.